જય શ્રી કૃષ્ણ.
અરે જય શ્રી કૃષ્ણ નરેશભાઈ, આજે આમ અચાનક અમારા ઘરે?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અરે
ના ફોન ના કઈ, અચાનક જ આજે આવી ગયા.
એમાં શું થયું, અચાનક જ આવવાનું થયું. આ બાજુ નીકળ્યો હતો ને, એક મારો મિત્ર છે એ કે હું અહીંયા ઊભો છું તો અહીંયા આવ ને. ત્યારે મને એમ થયું કે ઓહો, એ એરિયામાં તો મારી દામિની જ રહેશે, તો લે ને એની ઘરે આંટો મારતો આવું.
તો સારું કર્યું આવ્યા. કેટલા દિવસથી હું દામિનીને કહેતી હતી કે દામિની બેટા પપ્પાને બોલાવતો ખરી, પણ તમારી પાસે સમય જ નહોતો. હવે આવ્યા છો તો હું તો કહું છું જમીને જ જજો.
અરે ના ના, મારી મારો મિત્ર રાહ જોતો છે. મારે તો ખાલી બસ દામિનીને મળી અને તમારા બધાને ખબર અંતર પૂછીને મારે હવે હમણાં નીકળી જ જવું છે.
એમ થોડી હોય, આમ ઊભા ઊભા કંઈ અવાતું હશે નરેશભાઈ? આ અહીંયા બેસાય, થોડી વાતો કરાય, સમય લઈને અવાય, આમ થોડી માણસ આવી જાય કાંઈ.
હવે બીજી વાર આવીને ત્યારે તમે તારા સમય લઈને આવીશ. બસ અત્યારે જરીક થોડીક ઉતાવળ છે, સમજ્યા?
તમારી બીજી વાર થઈ રહી, અમે લોકો રાહ જોઈને બેઠા હોઈએ પણ તમારાથી નથી અવાતું. પણ ઊભા રહો, તમે તમારી દીકરીને મળવા આવ્યા છે ને આપણે જ વાતો કરી રહ્યા છીએ. બોલાવું દામિની વહુને. દામિની બેટા, તમારા પપ્પા આવ્યા છે, પાણી લઈને આવજો. હા, બાકી કેવી તબિયત પાણી સારા ને?
આ સારું હો. બીજું તો આપણે કંઈ વ્યસન નહીં એટલે કંઈ થાય નહીં આપણને. કેમ છે બેટા?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમારી તબિયત કેમ છે પપ્પા?
મારી તબિયત સારી હો. તારા પપ્પાને શું થાય? અને હવે તો તું આ ઘરમાં સાસરે છો, પછી મને તો તારી કોઈ જાતની ચિંતા નથી. બધી ચિંતા જો આ રીતાબેન કરે.
સારું ને, તમારી દીકરીએ અમારા ઘરને એવું બનાવી દીધું છે ને કે હવે અમને એક મિનિટ દામિની વગર નથી ચાલતું. મને ઘણીવાર તો એમ થાય છે કે તમે કેમ રહેતા હશો. જે દિવસથી દીકરી દીકરી મા બાપના ઘરેથી વિદાય લે ને એ દિવસથી એ ઘર સૂનું સૂનું થઈ જાય.
હા, એ વાત તો તમારી સાચી છે. દીકરી વગરનું ઘર સૂનું સૂનું જ કહેવાય. પણ જ્યારે તમે મારા ઘરે માગું લઈને આવ્યા ને મારી દીકરી આ ઘરમાં લગ્ન કરવા માટે રાજી થઈ, ત્યારથી હું તો ચિંતામુક્ત થઈ ગયો છું. મારે તો બસ હરો ફરો ને ખાવો ને પીવો, બસ બીજું કોઈ જાતની ચિંતા જ નહીં. નહીંતર પહેલાં મને ચિંતા હતી કે મારી એકની એક દીકરી ક્યાં સાસરે જશે, કેવું સાસરું મળશે. પણ એ ચિંતા તો તમે મને આ મુક્ત કરી દીધો ચિંતામાંથી.
સાચી વાત છે. પણ હું શું કહું છું તમને નરેશભાઈ, જો તમારી બધી વાત સાચી, પણ મારે તમને એક ખુશ ખબર આપવાની છે.
ખુશ ખબર?
હા હા, તમારી દામિનીના પગલાં અમારા ઘર માટે છે ને ઘણા સુખ પુરવાર થયા છે.
અરે એમ? અરે વાહ, સારું સારું.
સાંભળો, હવે દેવાંગને દામિની ગમતી હતી ને એ બેના તો લગ્ન થઈ ગયા, પણ હવે મારી હેતલ માટે અમે એક છોકરો જોયો છે અને લગભગ એમ સમજો કે લગ્ન માટે અમે લોકો તૈયાર જ છીએ, અમારી ના જ નથી.
એ અરે હા, તો એમાં શું વાંધો? સારામાં સારું. જ્યારે જો તમને પસંદ હોય તો એ છોકરો સારો જ હોય તો જ પસંદ હોય તમને.
હા,
પણ લગ્ન ત્યાં નહીં થાય હેતલબેનના.
પણ કેમ, શું વાંધો છે?
અરે
વાંધો છે મમ્મી, હા દેવાંગને તો કાંઈ દેખાતું નથી, કંઈ સૂઝતું નથી, પણ તમે તો સમજો, હેતલબેન અત્યાર સુધી અલગ પર્યાવરણમાં રહ્યા છે અને ત્યાં જઈને પણ અલગ માહોલ હશે, ત્યાં સેટ નહીં થઈ શકે. બધા આખી જિંદગી એડજસ્ટમેન્ટ કરી શકે ને એવું જરૂરી નથી હોતું. અને એમ પણ એનું મેઇન કારણ એ છે કે એ છોકરો આપણા લેવલનો નથી, ગરીબ છે.
ગરીબ એટલે હા હા, આમ તો ગામ ગણો તો દામિનીની વાત સાચી છે.
ગરીબ છે એટલે?
હવે આપણે હેતલે અહીંયા તમારે ત્યાં લાડકોડમાં ઉછરેલી હોય, હવે એને અહીંયા બધી એની માંગ પૂરી થતી હોય અને તમે જો નાના ઘરે એને દીકરી પવણાવો તો પછી એની એ બધી ઈચ્છાઓ પૂરી ન થાય.
હા, આ વાત મારા પપ્પાથી વધારે કોણ સમજી શકે નહીં? તમે જ કહેતા હતા ને કે પરિવાર તો પૈસાવાળું હોવું જોઈએ.
હા હા. એટલે અ,
ખોટું ના લગાડતા, પણ હું તમારા લોકોની વાતથી સહેમત નથી. કારણ કે મેં મારા બંને દીકરો અને દીકરી એ લોકોને એ રીતે ઉછેર્યા છે ને કે સુખ આવે કે દુઃખ, હસતા મોડે સ્વીકારી લેવાનું. તડકા છાયામાં જે રીતે જીવાય ને એ રીતે જીવતા શીખવાડ્યા છે. અને રહી વાત રૂપિયાવાળાની, તો દામિની વહુ, ખોટું ના લગાડતા, જે વખતે મારા દેવાંગે તમારા ઘરે માંગુ નાખ્યું હતું ને એ સમયે તમારા પપ્પાની પરિસ્થિતિ પણ એવી જ હતી. છતાંય અમે ગરીબ ઘરની છોકરી લાવ્યા ને, તો ગરીબ ઘરમાં દીકરી દેવાય કેમ નહીં?
અરે પણ મારી
દેવાય જ.
પપ્પા, સમજાવો કે ખોટું કરી રહ્યા છે. આ તમે પણ મને આવી જ સલાહ આપી હતી ને? તમને તો આ બધી વાતની બહુ વધારે ખબર પડે છે, દીકરીને કેવા ઘરમાં દેવાય, કેવા ઘરમાં ન દેવાય.
નહીં, અરે પણ બેટા, હવે એના મમ્મીએ જે નિર્ણય લીધો એ બરાબર જ કહેવાય ને, બધું જોયું તો હોય જ ને. હવે મારે મોડું થાય છે, હું જાઉં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારે પણ કામ છે. હલો, ક્યાં છે તું? હા દીદી, મારે તને મળવું છે, મારે તારું કામ છે. મળીને વાત થઈ શકે ને? જો એકવાર મને મળી લે, પછી તારે જે કરવું એને કરી શકે છે. હા, હું નીકળું જ છું, તું પણ ત્યાં પહોંચ.
દામિની દામિની આદિત્યને ફોન શું કામ કર્યો અને એ શું કામ આદિત્યને મળવા માગે છે? નક્કી હા, બંનેની વચ્ચે કંઈક તો કનેક્શન છે જ, જોવું પડશે.
દામિની, અચાનક તે મને ફોન કરીને અહીંયા કેમ બોલાવ્યો?
હમ એઝ if તને તો કંઈ ખબર જ નથી ને?
ખબર નથી એટલે કહેવા શું માગે છે તું?
બહુ સારી રીતે જાણે છે, બહુ સારી રીતે સમજે છે મને કે મેં શું કામ તને અહીંયા બોલાવ્યો છે.
હા, ખબર પડી ગઈ. તો તને એ પણ ખબર જ હશે ને કે હું તારી નણંદ સાથે લગ્ન કરવાનો છું.
હું પણ એ જ કહું છું કે તને ખબર છે ને કે હેતલ મારી નણંદ છે, તો શું કામને તારે એની સાથે લગ્ન કરવા છે?
તો શું કરું? આખી જિંદગી કુંવારો રહું? આજ નહીં તો કાલ લગ્ન તો કરવા જ પડશે ને મારે, કારણ કે જેની સાથે કરવા હતા એણે તો એના પપ્પાની વાત માનવી પડે એમ હતી, એટલે મારી પાસે બીજો કોઈ રસ્તો નહોતો.
કેમ આખી દુનિયાની બધી છોકરીઓ મરી ગઈ છે, મારી નણંદ એક જ બાકી રહી છે કે તારે એની સાથે જ લગ્ન કરવા પડે એમ છે? દુનિયામાં બીજી ઘણી બધી છોકરીઓ છે, એની સાથે લગ્ન કરી લે ને.
તારા હસબન્ડે જ કીધું છે મને. હા, તને જ ખબર છે ને કે હું તમારી જ કંપનીમાં કામ કરું છું અને પાંચ ટકા પાર્ટનરશિપ ધરાવું છું, તો દેવાંગભાઈની વાત હું કેવી રીતે ટાળી શકું? કદાચ હું તારી નણંદને ના પાડી દઈશ તો કાલ સવારે એ લોકો મને નોકરી પરથી પણ કાઢી મૂકે, તો છે કોઈ રસ્તો?
કેમ તને એવું લાગે છે કે દેવાંગ એવા છે, તારી સાથે એ વાતનો બદલો લે છે?
લઈ શકે નહીં, પણ મનમાં તો થોડું ખૂંચે ને કે મારી બેનમાં એવી તો વળી શું ખામી હતી કે ભાઈ સાહેબે ના પાડી.
બદલો તો તું લઈ છે ને. હા, તને ખબર પડી કે હેતલ મારી નણંદ છે, દેવાંગે તને વાત કરી અને તે હા પાડી દીધી. ના પાડવા માટે ઘણા બધા રીઝન હતા, તું ના પાડી શકતો હતો, પણ તે ના ન પાડી.
મેં હા નો
મજા આવે છે ને તને? તે વિચાર્યું હશે કે હેતલ સાથે એકવાર લગ્ન થઈ જાય પછી હું દામિની સાથે બદલો લઈ શકીશ.
અરે હું તારી સાથે શું કામ બદલો લઉં? જો બદલો જ લેવો હોત તો તારા લગ્ન જ ન થવા દેત ને. મેં રાજી ખુશીથી તને હા પાડી હતી કે તારા પપ્પાની ઈચ્છા છે ત્યાં લગ્ન કરી લે, અને જો હું ધારત તો તારા લગ્ન ન થવા દેત, લગ્ન અટકાવી શકતો હતો. મેં એવું કંઈ નથી કર્યું. જો બદલો લેવાની કોઈ વાત જ નથી. જેમ તારે તારા પપ્પાની વાત માનીને એમણે જ્યાં કહ્યું ત્યાં લગ્ન કરવા પડ્યા, એવી જ રીતે મારા મમ્મી પણ મને કહે છે કે દીકરા, હવે કેટલું વિચારીશ? તું જે કંપનીમાં કામ કરે છે એમની દીકરી છે અને આપણે એમને જવાબ તો આપવો જોઈએ કે નહીં? મમ્મીના કહેવાથી હું પણ ના નથી પાડી શક્યો અને મારે હામાં જવાબ આપવો પડ્યો છે.
આદિ, સમજવાની કોશિશ કર. માનું છું કે આપણે બંને એકબીજાને પ્રેમ કર કરતા હતા, સાથે જીવા મરવાની કસમો ખાધી હતી, પણ હવે બધું શક્ય નથી. જો, તારી આગળ બે હાથ જોડું છું, પ્લીઝ તું લગ્નની ના પાડી દે.
હું ના નહીં પાડી શકું, માફ કરજે મને. અને સાચું કહું તો કદાચ હું એને પ્રેમ કરી શકું કે ન કરી શકું, પણ હું તને તો નહીં જ ભૂલી શકું. તું હંમેશા યાદ રહી છે મને. તારા લગ્ન થઈ ગયા હોવા છતાં પણ હા, તને હું ભૂલી નથી શક્યો. જો હવે હા પાડ્યા પછી ના પાડવી એ શક્ય નથી. અમે લોકો એને શું જવાબ આપીએ?
જો તું રાજી હોય, તું માની જાય ને તો હું બધું સંભાળી લઈશ. અને તને શું લાગે છે કે મેં લગ્ન કરી લીધા તો હવે હું ખુશ છું, તને ભૂલી ગઈ? હું પણ જીવનમાં આગળ નથી વધી શકી. કંઈ વાંધો નહીં. જો ભગવાને હવે તારું અને હેતલનું સાથે રહેવાનું લખ્યું હશે તો એ જ સહી, વધારે કંઈ તો નહીં કહી શકું.
હું ના પાડવા માટે બધી કોશિશ કરીશ. Thank you મળવા આવવા માટે. સોરી, થોડું કામ હતું એટલે મારે લેટ થઈ ગયું.
અ, સમય પર આવવાવાળા જ્યારે સમય ચૂકી જાય ત્યારે ખરેખર અ, લાગી આવે હા.
જો, ક્યારેક એવું થતું હોય છે. આજે ટ્રાફિક બહુ હતી રસ્તામાં અને એક કામ પણ એવું હતું કે એ પતાવવામાં ને પતાવવામાં લેટ થઈ ગયું.
અ,
તમે ચેક આપી દીધો લાગે છે.
હા, ચેક આપી દીધો છે. આજકાલ તારા બધા જ કામ હું પતાવી દઉં છું અને મારા બધા કામ તું, નહીં?
હા હા, એટલે હું કંઈ સમજ્યો નહીં. હું કામ તો બરાબર કરું જ છું ને?
હા, કામ તો બહુ સારી રીતે કરે છે. આદિત્ય, એક કામ કરીએ, છોડ આજે આ બધું કામકાજ. અ, તારા મતે પ્રેમ એટલે શું? અ, પ્રેમની વ્યાખ્યા આપવાની થાય તો તું શું આપે?
હા, કેવો સવાલ છે.
અ, બસ મને લાગ્યું કે મારે આનો જવાબ તારી પાસેથી મેળવવો છે એટલે પૂછી નાખ્યું.
પ્રેમ એટલે એક પવિત્ર સંબંધ, જેમાં કોઈ સ્વાર્થ ના હોય, કોઈ લાલચ ના હોય, સ્વાર્થ વગરનો એકબીજા સાથેની લાગણી, એકબીજા પ્રત્યેની હમદર્દી, એ જ પ્રેમ. હા, જરૂર પડે ત્યારે એકબીજાને સાથ આપવો, સહકાર આપવો, જરૂર પડે ત્યારે એકબીજા માટે ગમે તે કરવા માટે તૈયાર થઈ જવું, જુદા થઈ જવું, અલગ થઈ જવું. પ્રેમ પામવો એટલે પ્રેમ જેવું નથી. કદાચ બે પ્રેમી પંખીડાઓ અલગ થઈ જાય છતાંય પ્રેમ તો અમર છે અને પ્રેમ હંમેશા જીવતો રહે છે. પ્રેમ ક્યારેય મરતો નથી.
પ્રેમ ઉપર આટલી ઊંડાણપૂર્વકની સમજ, હા, તે ક્યારેય કોઈને પ્રેમ કર્યો છે ખરા?
ના, આ ના, કેમ?
તો પછી આટલું સચોટ અને સારી રીતે બોલી રહ્યો છે એટલે મને થયું કે કદાચ હશે તારા જીવનમાં પણ કોઈ એવું વ્યક્તિ કે જેના વિશે તું આટલું સારી રીતે સમજાવી શકે કોઈને.
જુઓ, સારી રીતે સમજાવવામાં તો માણસ બધું કરી શકે, અને સાચું કહું તો ખોટું નહીં લગાડતા ભાઈ, પણ
બોલ ને, શું કહેવું છે?
હા, મેં કર્યો છે પ્રેમ, એને પામ્યો છે અને હજી જીવું છું એમાં. મારે પણ તમને આજે એક વાત કરવી હતી કે
બોલ ને, શું વાત કરવી છે?
આ કદાચ હેતલ સાથે સગાઈની હા પાડી છે, જો હું ના પાડું તો તમારા ઘરના સભ્યોને તમને દુઃખ તો નહીં થાય ને?
ના પાડવાનો તો કોઈ સવાલ જ ઊભો નથી થતો, અ, કારણ કે તું તો મારી બહેનને બહુ જ ગમે છે અને એણે તો કહ્યું છે કે લગ્ન તારી સાથે જ કરવા માંગે છે, તો શું કામ પૂછી શકું કે લગ્નનું ના પાડી રહ્યો છે?
કારણ કે પ્રેમ. જુઓ દેવાંગભાઈ, હવે વાત નીકળી છે તો વાતને પૂરી કરીએ.
કદાચ હું લગ્ન પણ કરી લઈશ, તમે બધા ખુશ થશો, હેતલ પણ ખુશ થશે, પણ એ પ્રેમ નહીં પામી શકે. એની બધી ઈચ્છાઓ પૂરી થશે, હું એને કોઈ દિવસ દુઃખ નહીં આપું, એને હંમેશા ખુશ રાખીશ, પણ એ ક્યારેય પ્રેમને સમજી નહીં શકે. આવો, એટલામાં કદાચ તમે સમજી જાઓ તો કે હું શું કહેવા માંગુ છું.
સમજી ગયો. હા, દાખલા તરીકે કોઈ વ્યક્તિની સાથે આપણે લગ્ન કર્યા હોય અને એ વ્યક્તિ આપણાથી હંમેશા નાખુશ રહેતું હોય, અ, એવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ?
જુઓ, કાં તો એ વ્યક્તિ તમારી સાથે હા દિલથી નથી રહેતું, મનથી નથી રહેતું, ખાલી શરીર એનો સાથ આપે છે, બીજું કંઈ જ નહીં. આ એ વ્યક્તિ કોણ છે, શું છે, એના ઉપર નિર્ભર કરે છે કે આપણે એની સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ.
એક કામ કરીએ, તું મારી સાથે ચાલ. અ, મને મારા સવાલનો જવાબ મળી ગયો છે કે મારે શું કરવું અને શું નહીં.
ક્યાં?
અત્યાર સુધી બિઝનેસમાં તો ઘણી બધી હેલ્પ કરી છે ને તે, આજે મને મારી પર્સનલ લાઈફમાં એક હેલ્પ કરી દે.
આ જુઓ દેવાંગભાઈ, અરે કામ છે અહીંયા.
ચાલ મારી સાથે, આગળ સવાલ ના પૂછશો. અરે કામ પછી બતાવીશું, ચાલ.
બેટા, હું શું કહું છું, જો લગ્ન માટે અમારા બધાની હાથ છે. હવે થોડા દિવસમાં બધું નક્કી પણ થઈ જશે અને આપણે આગળ પણ વધીશું. અને સાંભળ, તને જે કંઈ પણ જોઈએ ને એ બધું તારી પસંદગીનું થશે.
હા, હું ભાભીને લઈને માર્કેટમાં જઈશ અને બધું લઈ આવીશ.
હા. અ, દામિની બહુ ક્યાં ગયા હતા તમે?
અ, કામ હતું એટલે બહાર ગઈ હતી. દેવાંગ ક્યાં છે?
દેવાંગ કહેતો હતો કે એને કંઈ કામ છે એટલે બહાર જવાનો છે.
મને ફોન આવ્યો હતો કે તું મમ્મીને અને બેનને ભેગા કરી રાખજે, મારે કામ છે.
અરે, આ લગ્નનું જ કામ હશે, મને ખબર છે. આ લગ્નની તૈયારીમાં છે ને એ ગાંગો થઈ જાય છે, તને ખબર છે? હા, એના તમારા લગ્ન હતા ને ત્યારે મમ્મી શું ઘટે છે, શું લાવવાનું છે. અરે, એના લગ્ન હતા તોય એને ધરપત નહોતી.
તો મારા લગ્નમાં
હા આદિત્ય,
અરે, આ આદિત્યને લઈને?
દેવાંગભાઈ પણ અચાનક.
હા હા, કેમ છો?
બસ મજામાં.
અમે ખબર અંતર પછી પૂછી લેજો. અમે પહેલાં મારે જે કામ છે એ કામ પતાવી લો.
હા.
દામિની, હા, આદિત્યને તું કેટલા સમયથી ઓળખે છે?
ભાઈ, આ કેવો સવાલ છે?
હા, હું પણ એ જ કહું છું કે આ કેવો સવાલ છે. આદિ જે દિવસથી આપણા ઘરે આવ્યો એ દિવસથી બિચારી ઓળખે છે.
ખોટી વાત છે મમ્મી. હા, દામિની આદિત્યને ઘણા સમયથી ઓળખે છે, પણ ક્યારેય આપણને લોકોને આ વાત જણાવી નહીં. સાચી વાત છે ને દામિની મારી?
જો, મને કંઈ સમજાતું નથી. જો કદાચ ઓળખતી પણ હોય તો એનો શું મતલબ છે?
ઓળખતી પણ હોવું નહીં, ખરેખર તો તું ઓળખે છે. હા, આદિત્ય અને દામિની મમ્મી એ બંને એકબીજાને પ્રેમ કરતા હતા, પણ એના મા બાપના કારણે બંને લગ્ન ના કરી શક્યા. દામિનીએ એના પપ્પાના ફોર્સના કારણે મારી સાથે લગ્ન કર્યા. અને વાત રહી આદિત્યની, તો એ પણ એના બાના કહેવા પ્રમાણે હેતલ સાથે લગ્ન કરવા તૈયાર થઈ ગયો. પણ જુઓ, મને હકીકતની ખબર પડી ગઈ છે મમ્મી, અને એટલા માટે જ મેં નિર્ણય કર્યો છે કે આ બંનેને હું જુદા કરવા નથી માગતો.
દેવાંગ, જે હતું એ ભૂતકાળ હતું, હવે એનો કોઈ મતલબ નથી.
અમે લોકો ભૂલી ગયા છીએ એકબીજાને. જુઓ દેવાંગભાઈ, આનો કોઈ અર્થ નથી.
મમ્મી, માફ કરજો, આ વાત મેં તમારા બધાથી છુપાવી હતી અને આ જ કારણથી હું બેનબાના લગ્નની પણ ના પાડતી હતી.
હું પણ એટલા માટે જ ફસાયેલો હતો કે કાલ સવારે તમને લોકોને હા જરાક પણ અમારા વિશે ખબર પડશે તો તમારા પર શું વીતશે. અમે એવું નહોતા ઈચ્છતા કે તમને કોઈને દુઃખ પહોંચે. જુઓ, એમના પપ્પાની મરજી હતી એમ મેં દામિનીને છૂટ આપી હતી. હવે બંને લગ્ન કરવાના હતા પણ નસીબમાં જ નહીં હોય એટલે કદાચ આ બધું ન બન્યું. પણ જુઓ દેવાંગભાઈ, હા, હવે મને કે એને મનમાં કંઈ નથી અને હું તો તમારે ત્યાં કામ કરું છું, પછી તમે આવું બધું કેમ બોલો છો અને આવું શું કામ?
દેખાઈ રહ્યું છે તું તો તારા દર્દને છુપાવી રહ્યો છે અને છુપાવી પણ ખરી રીતે જાણે છે, પણ આ દામિની દામિની તો જીવતી લાશ સમાન છે. આ ઘરમાં ક્યારેય પણ કોઈની સામે સરખી રીતે બોલતી ચાલતી નથી, બસ માત્ર ને માત્ર પોતાની દુનિયામાં ખોવાયેલી રહે છે. અને જો હું છે ને દામિનીની જિંદગી ખરાબ કરવા નથી માગતો.
પણ
એ મારી સાથે જરાય ખુશ નથી. અને
દેવાંગ, તમને તમને અમારા વિશે કઈ રીતે ખબર પડી?
તે ફોન કર્યો હતો ને, આદિત્યને છેલ્લી વાર મળવા માંગતી હતી. બસ આ તારો ફોન સાંભળી ગયો અને તમારો પીછો કર્યો. તું અને આદિત્ય મળ્યા એ સમયે મેં તમારી બધી જ વાતો સાંભળી લીધી. મેં એ પણ સાંભળ્યું કે કેવી મજબૂરીમાંથી બંને પસાર થઈ રહ્યા છો અને એકબીજા માટે તમે તમારા પ્રેમની કુરબાની આપવા જઈ રહ્યા છો. બસ મને સત્ય અને હકીકતની જાણ થઈ ગઈ પછી હું આદિત્યને ઓફિસમાં મળ્યો અને એને પણ કહ્યું કે એ જે કંઈ પણ કરી રહ્યો છે ને એ ખોટું કરી રહ્યો છે, કારણ કે આવું કરવાથી ક્યારેય પણ તમે બંને ખુશ નહીં રહી શકો. અને એટલે જ મેં બીજા બધાની જિંદગી ખરાબ થાય એના કરતાં તમારા લોકોનો વિચાર કર્યો કે તમે લોકો સાથે રહીને જ ખુશ રહી શકશો, એ સિવાય ક્યારેય નહીં.
મારા લગ્ન થઈ ચૂક્યા છે, આવું શું કામ બોલો છો?
હું મારા લગ્ન થઈ ચૂક્યા છે ને એમાંથી દામિનીને છૂટી કરી રહ્યો છું, મતલબ કે ડિવોર્સ આપી દઈશ.
દેવાંગ,
એમના પપ્પા ક્યારેય નહીં માને. સમજવાની કોશિશ કરો. જુઓ, એ એક સારા ઘરમાં એમની દીકરીને આપવા માંગતા હતા અને તમારા કરતાં સારું ઘર બીજું કયું હોઈ શકે?
દીકરીને આપવા માંગતા હતા કે પછી વેચવા માંગતા હતા? હા, અરે દામિનીનો તો ક્યારેય વિચાર જ ના કર્યો એમણે. એમ છતાંય મને ખબર છે કે દામિની ક્યારેય પણ એના પપ્પાની રજા સિવાય આગળ પગલું નહીં ભરે. એટલે મેં તો હા તારા પપ્પાને પણ ફોન કર્યો છે, બોલાવ્યા છે એમને પણ અહીંયા.
દેવાંગ, શું જરૂર હતી? કહ્યું ને કે જે થયું એ ભૂલ હતી, એ ભૂતકાળ હતું, એને ભૂલી જાઓ હવે.
દેવાંગ એકદમ સાચું કહે છે. દામિની બહુ ભૂતકાળ હતું માન્યું, પણ જે સંબંધમાં જબરજસ્તી હોય, મનમેળ જ ન હોય, એ સંબંધ શું કામનો? એના કરતાં તો મારો દીકરો તમને છૂટાછેડા આપી દે અને તમે બંને એકબીજા સાથે લગ્ન કરી લો, એ જ મહત્ત્વનું છે. અમને દુઃખ એક વાતનું રહેશે કે સંસ્કારી અને સારી વહુ ગુમાવીશું અમે, પણ એક વાતની ખુશી પણ હશે કે બે પ્રેમી, એટલે કે બે પ્રેમી પંખીડાને મળવીશું. એ.
એ મેળવ્યાનું પણ અમને પુણ્ય મળશે. જુઓ, અમે આ વાતને ખોટી માનતા જ નથી, કારણ કે તમે લોકોએ તો તમારા મા બાપની મંજૂરીથી લગ્ન કર્યા, તમારા મા બાપની ખુશી માટે લગ્ન કર્યા હતા. એટલે કે દામિનીએ મારા દીકરાને હા પાડી. બાકી એ આજે પણ પ્રેમ તો આદિ તમને જ કરે છે ને?
અને સારું થયું કે ભાઈ આ બધું જાણી ગયો, નહીતર આપણાથી બહુ મોટું પાપ થઈ જાત.
હા હા, તારા સસરાને તે બોલાવ્યા છે ને?
દેવાંગ કુમાર, કેમ મને બોલાવ્યો?
આવી ગયા ને? હા, શું મળ્યું? હા, તમારી દીકરીની જિંદગી ખરાબ કરીને.
અરે આ આ કેવી વાત કરો છો બેન, તમે સમજાવો.
હા, અમારા લગ્ન થયા હે પેલા દામિની કોઈ બીજા છોકરાને પ્રેમ કરતી હતી, જાણતા હતા ને તમે?
પણ એ તો બધું હવે નાનપણ કહેવાય ને, ક્યારે ખબર નહોતી પડતી, અને હવે હવે એ માટે હું માફી માગું છું.
કઈ વાતની માફી માંગો છો? હા, તમારી દીકરીની જિંદગી ખરાબ કરી એના માટે. અરે હે બિચારી તો જે વ્યક્તિને પ્રેમ કરતી હતી એનો પ્રેમ પણ કુરબાન કરી દીધો. કોના ખાતર? તમારી ખુશીને ખાતર. પણ નહીં, હા, તમને તો એની સાથે કંઈ લેવા દેવા જ નથી ને. તમારી દીકરી ખુશ રહે, દુઃખી રહે, એનો સંસાર કેવો ચાલે કેવો નહીં, બસ માત્ર પૈસાવાળા છોકરાને ત્યાં પરણાવીને મજબૂર બનાવી દીધી બિચારીને.
દેવાંગ, એમને તો એમનો ફરજ નિભાવ્યો છે, એમાં એમનો કોઈ વાંક નથી.
અરે અને આમ પણ દામિની અહીંયા ખુશ જ છે, એને કોઈ વાતનું દુઃખ નથી, બરાબર ને બેટા?
એ એ તમારો ભ્રમ છે. દામિનીએ લગ્ન તો મારા દીકરા સાથે કરી લીધા, પણ એ હજુ પણ પ્રેમ તો આદિત્યને જ કરે છે. અને જેને પ્રેમ કરે છે ને એ છોકરો આદિત્ય પોતે આ છે, જે જેનું અમારી હેતલ સાથે નક્કી થયું હતું. પણ અમને સાચી હકીકતની જાણ થઈ ગઈ છે ને અમે લોકોએ એવો નિર્ણય લીધો છે કે દામિની અને આદિના લગ્ન કરાવીશું અને મારો દીકરો આ તમારી દીકરીને છૂટાછેડા આપશે.
એટલે આ આ શું વાત કરો છો તમે?
સાચી વાત છે, જે તમે સાંભળ્યું ને એ જ વાત કરી છે. હવે બે હાથ જોડીને તમને વિનંતી કરી રહ્યા છીએ, ફરી પાછા બે પ્રેમી પંખીડાઓને એક થતા ના રોકો. એક વખત તો તમે ભૂલ કરી છે, હા ભગવાને તમને આ ભૂલ સુધારવાનો મોકો આપ્યો છે, તો હવે આ મોકો ના ગુમાવો તો સારું છે.
હા દેવાંગ કુમાર, આજે તમે મારી આંખ ઉઘાડી દીધી. હું તો બસ એમ જ સમજતો હતો કે દીકરીને એવા ઠેકાણે જ પરણાવાય જ્યાં ઘર શ્રીમંત હોય, ગરીબ લોકો પ્રેમ ન આપી શકે. પણ તમે તમે એક બાપની આંખ ઉઘાડી દીધી. તમે મને આજે સમજાવી દીધું કે ફક્ત રૂપિયાથી પ્રેમ નથી થતો, એના માટે મનમાં પ્રેમ જોઈએ છે, અને એ તમે સાબિત કરી બતાવ્યું.
તો તમારી હા છે ને?
અરે હા, મારી દીકરી ખુશ હોય અને મારો જમાઈ જો કહેતા હોય કે તમે આમ કરો તો હું કોણ ના પાડવા વાળો?
દામિની, અહીંયા આવ. આદિત્ય, હા, દામિનીનો હાથ તારા હાથમાં સોંપું છું. જોજે, હા, ક્યારેય દુઃખી ના કરતો આને.
અને ફાઇનલી આજે આપણે બહુ સારું કામ કરી નાખ્યું.